પત્રકારો વિરુદ્ધ થતી મોટાભાગની ફરિયાદો સરકાર અને અધિકારીઓના ભ્રષ્ટાચાર ખુલ્લા પાડવા માટે થતી હોવાનો ખુલાસો થયો છે, જેને પગલે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે પાયાવિહોણી ફરિયાદ પર પત્રકાર સામે ખોટો કેસ દાખલ થશે તો રાજ્યના ડીજીપી જવાબદાર રહેશે. Federation for Community of Digital News સાથે દેશભરના પત્રકારોએ સુપ્રીમ કોર્ટના આદેશનું સ્વાગત કર્યું છે, જેમાં સર્વોચ્ચ અદાલતે સ્પષ્ટ કર્યું છે કે મોટાભાગના કેસોમાં પત્રકારો સામેના કેસો ખોટી ફરિયાદો પર આધારિત હોય છે. જો કોઈ પત્રકાર વિરુદ્ધ ખોટી ફરિયાદના આધારે ખોટો કેસ દાખલ કરવામાં આવશે તો તેના માટે રાજ્યોના ડીજીપી જવાબદાર રહેશે, જેના માટે સુપ્રીમ કોર્ટ દ્વારા તમામ સ્પષ્ટ નિર્દેશો રાજ્યોના પોલીસ મહાનિર્દેશકને આપવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મોરબી નજીકના સનાળા ગામમાં રેડ કરી વિદેશી દારૂ ભરેલું ગોડાઉન ઝડપી પાડ્યું છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે આનંદ પાર્ટી પ્લોટની પાછળ આવેલ ભૂમિ ગોડાઉનમાં રેડ કરી તપાસ કરતા અહીંથી વિદેશી દારૂની 17,514 બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે સ્થળ પરથી દારૂ અને ત્રણ વાહનો સહિત 1.11 કરોડથી પણ વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સમગ્ર મામલે પોલીસે રાજસ્થાનના ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે અન્ય સાત આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. ગુજરાત સરકાર દ્વારા ચલો કુંભ ચલેના નારા સાથે એસટી વોલ્વો બસ શરૂ કરવામાં આવી છે, જેનું આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતેથી પહેલી એસી વોલ્વો બસને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે હવે આ બાબતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરી છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે રાજ્યના અન્ય શહેરોમાંથી પણ વોલ્વો બસ ઉપડે તેવી વ્યવસ્થા ઝડપથી કરવામાં આવશે, જેથી કરીને અન્ય શહેરના લોકો પણ મહાકુંભનો લાભ લઈ શકે.